તાજેતરમાં વરસાદ પછી ખાસ કરીને માંડવી પંથકમાં વીજ સમસ્યા સૌથી મોટી મુશ્કેલી બની છે તેના નિરાકરણ માટે માંડવી મુદ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે દ્વારા માંડવી મુદ્રા વિભાગના પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટના અને પશ્ચિમ કચ્છ વિભાગના પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ સાથે તાજેતરમાં એક અગત્યની ખાસ મીટિંગ ગોઠવાઈ હતી આ મીટિંગમાં ખાસ કરીને માંડવી મુદ્રા વિસ્તારમાં સર્જાયેલી વીજ સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે અધિકારીઓને ધારાસભ્યશ્રી દ્વારા સૂચનાઓ અપાઈ હતી ધારાસભ્ય શ્રી દવે પીજીવીસીએલ ની ચોમાસા પહેલા કરવાની થતી પ્રી મોન્સુન કામગીરી નબળી થયાના કારણે આ સમસ્યા ઊભી થયાનું જણાવતા કહ્યું હતું કે માંડવી મુન્દ્રા વિસ્તારમાં વીજ સમસ્યાના ઉકેલ માટે ખાસ કરીને માંડવી મુન્દ્રા શહેરી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ માટે રૂપિયા સત્તોતેર કરોડ પચાસ લાખ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવ્યા છે આ ઉપરાંત અહીં વરસાદના કારણે જે સમસ્યા સર્જાય છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા પીજીવીસીએલના અધિકારીઓને આ મિટિંગમાં ખાસ સૂચના આપવામાં આવી હતી શ્રી અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે ચોવીસ કલાક વીજળી આપવાની યોજના છે અને એમાં લગભગ સફળતા મળી છે તેમ છતાં ટેકનિકલ કારણોસર અને ક્યાંક કામગીરી નબળી થવાના કારણે આ સમસ્યા ઊભી થઈ છે ભવિષ્યમાં વીજળીની સમસ્યા ઊભી ન થાય તે માટે અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી તેમણે જણાવ્યું હતું કે માંડવી વિસ્તારમાં લોર્ડ સેટિંગ માટે વધુ ચાર સબસ્ટેશન શરૂ કરવામાં આવશે એના માટે સ્થળ પણ નક્કી થઈ ગયા છે આ ઉપરાંત ઘટસીસા સબ ડિવિઝન અપગ્રેડ થશે આ અંગે વિગતવાર માહિતી આપતા શ્રી દવે જણાવ્યું હતું માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદરના આવતા માંડવી સબડિવિઝનના તમામ અધિકારી મિત્રોનું પીજીવી સૌ અધિકારી મિત્રોનું અને પશ્ચિમ કચ્છના અધિકારીને બોલાવીને અને જેટ કોના અધિકારીને બોલાવીને એક સંયુક્ત મીટિંગ ધારાસભ્ય તરીકે ગોઠવેલી હતી જેની અંદર જે હાલમાં વીજળીની સમસ્યાને કારણે મુશ્કેલીઓ આવી છે અને ટ્રીપિંગ થયા છે તો એ ટ્રીપિંગને દૂર કરવા માટે અને આવનારા દિવસોમાં શું શું પગલાં ભરવા પડે એના માટે સ્પષ્ટ સૂચનાઓ આપેલી હતી આ વખતે પ્રીમોમસોની કામગીરીમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડનું કામગીરી થોડી નબળી છે એના માટેની એમને ટકોર કરેલી હતી અને એમને ઝડપથી આ બધા મુશ્કેલીઓ છે એ દૂર થાય પ્રજાને હાલાકીમાંથી મુક્તિ મળે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચોવીસ કલાક વીજળી દરેક લોકોને મળે એના માટે પ્રયાસ કર્યો છે અને પ્રયાસમાં સફળ થયા પરંતુ આ વરસાદના સમયની અંદર જે ટ્રીપિંગ થાય છે એ ટ્રીપિંગ ન થાય અને લોકોને વીજળી મળી રહે સુનિશ્ચિત કરવા માટે સૌ અધિકારીઓને બોલાવીને વ્યવસ્થા ગોઠવી હતી બીજું કે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર સાડા સતોતેર કરોડ રૂપિયા વીજ તંત્ર માટે મંજૂર કરાવ્યા છે જેની અંદર માંડવી શહેરનું અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે મુંદ્રા શહેરમાં પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે ઉપરાંત જે એજી આરએલ ફીડર છે કે જે ફીડરની અંદર વાડીમાં રહેતા રહેણાંકો છે એવા કેટલાક વિસ્તારો માનવી વિધાનસભા ક્ષેત્રમાં છે જેવા કે જરપરા ભોજપુર મોટાભાડિયા કાઠડા આવા કેટલાક ગામો છે કે જે ગામો સંપૂર્ણપણે વાડીઓમાં રહે છે અને એ ગામમાં એ લોકો જે રહી રહ્યા છે એમને પણ મુશ્કેલી ન થાય એના માટેના એમબીસીસી બી જે થોડા સમય પહેલાં જ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર જે ઉદઘાટન થયું હતું એ એમબીસીસી બીસી કંડક્ટરોનો ઉપયોગ આ દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય એના માટે ખાસ આગ્રહ કર્યો છે અને એ પ્રયાસમાં સફળ થવા માટે અધિકારીઓનું પ્લાનિંગ થઈ ગયું છે નવા એમના જે મુખ્ય અધિકારી છે એમને પણ પોતે અર્લિયર જોઈનિંગ લઈ લીધું છે કારણ કે વિશાળ જિલ્લો છે તો વિશાળ જિલ્લાની અંદર દરિયાકાંઠાની સમસ્યાઓ છે કોરોજનની સમસ્યાઓ છે એ સમસ્યાઓને નિવારવા માટે એ સૌ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે અને એમને ખાસ સૂચના આપીને નવા સબસ્ટેશનો માટે પણ જેટકોને કહ્યું છે કે જે આવનારા દિવસોમાં ધુણાઈ પાસે એક સબસ્ટેશનનું નિર્માણ થશે બીજું હમલા પાસે પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે મુંદ્રામાં રાસાપીર પાસેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે લુણી પાસે ચાલી રહ્યું છે એમ ચાર નવા સબસ્ટેશનો માટેની પણ જગ્યાઓ શોધી અને કરવા માંડ્યો છે ઘટસિસાને અપગ્રેડ કરવા માટે પણ તૈયારી કરી દીધી છે મુદ્રાનું ત્રીજું ડિવિઝન સબડિવિઝન મંજૂર કરાવ્યું છે કે જેથી કરીને વીજ ભાર વીજ વહન ક્ષમતા પ્રવહન આ બધી જ વસ્તુઓમાં સુગમતા અને સરળતા મળે એના માટે ગુજરાતની સરકારનો આભાર માન્યો છે અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે મોટું મન રાખી અને સાડા સત્તોતેર કરોડ રૂપિયા જેવી માતમર રકમ આ માંડવી વિધાનસભા ક્ષેત્રને આપી છે એ માટે મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો પણ આભાર વ્યક્ત કર્યો છે અને અધિકારીઓને કહ્યું છે કે સરકારે મન મોટું રાખ્યું છે ત્યારે તમારે સમયસર કામગીરી કરી અને પ્રજાને સગવ સેવાઓ આપે એના માટે ટકોર કરેલી છે